મહેસાણાના બલોલ ગામે સતી માતાજીના નવીન મંદિરનો શિલાન્યાસ એ સમગ્ર પંથક માટે આસ્થા અને ઉત્સાહનો અવસર છે. આ મહોત્સવ ખરેખર ખૂબ જ ભવ્ય રહ્યો. ગામના પાદરમાં વાજતે ગાજતે નીકળેલી નેજાની શોભાયાત્રા અને તેમાં જોડાયેલી જનમેદનીએ ગ્રામજનોની અતૂટ શ્રદ્ધાના દર્શન કરાવે છે. બલોલના આંગણે અવસર સતી માતાજીના નવીન મંદિરનો ભવ્ય શિલાન્યાસ વિધિ. મુખ્ય આકર્ષક માતાજીના નેજા સાથે નીકળેલી શોભાયાત્રા, જે આખા ગામમાં પાદરમાં ફરી. સુંદર આયોજન માનદાસ પરિવાર અને જાણીતા લોકગાયક સાગર પટેલ તરફથી કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં વડીલો, ભાઈઓ, બહેનો અને બાળકોએ હાજરી આપી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. બહુચરાજી પોલીસ દ્વારા રાધે મોલમાં ચોરીના કેસમાં કરવામાં આવેલી કાર્યવાહી તપાસનો એક મહત્વનો ભાગ છે. જ્યારે કે પોલીસ આરોપીઓને સાથે રાખી રિકન્સ્ટ્રક્શન પંચનામું કરે છે, ત્યારે તેનો મુખ્ય ઉદ્દેશ્ય ગુનાની કડીઓ જોડવાનો હોય છે. ગુનાની રીત, આરોપીઓએ મોલમાં કયા રીતે પ્રવેશ કર્યો, કઈ રીતે ચોરીને અંજામ આપ્યો તેની ચોક્કસ માહિતી મેળવવા, પુરાવા એકત્રીકરણ, ચોરીમાં વપરાયેલ હથિયાર, સાધનો ક્યાં છુપાવ્યા છે અથવા ફેંક્યા છે તેની ઓળખ કરવા, આરોપીએ આપેલી કબૂલાત અને ઘટના સ્થળની પરિસ્થિતિ વચ્ચે મેળ બેસે છે કે નહીં તેની ચકાસણી કરવા કોર્ટમાં મજબૂત પક્ષ. પંચનામું અદાલતી કાર્યવાહી દરમિયાન એક મહત્વના પુરાવા તરીકે કામ કરે છે, જે ગુનાની ગંભીરતા સાબિત કરવામાં મદદરૂપ થાય છે. મહેસાણાને મહાનગરપાલિકાનો દરજ્જો મળ્યા બાદ શહેરમાં વિકાસ કાર્યોમાં ગતિ આવશે તેવી આશા સેવાઈ રહી છે, પરંતુ વાસ્તવિકતા કંઈક અલગ જ જોવા મળી રહી છે. શહેરમાં વિકાસના નામે થતા ખોદકામ, તોડફોડ બાદ યોગ્ય રિપેરિંગ ન થતાં નગરજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ખાસ કરી શહેરમાં ટીબી રોડ વિસ્તારમાં એક માસ અગાઉ નવીન પાઇપલાઇન નાખવા માટે કરવામાં આવેલા ખોદકામ બાદ રસ્તાની મરામત ન કરાતા સ્થાનિકો અને વાહન ચાલકો હાલાકીમાં અનેક ગણો વધારો થયો છે. પ્રસિદ્ધ શક્તિપીઠ અંબાજી મંદિરમાં મહાસુદ પૂનમના પાવન દિવસે ભક્તોનો મહાસંગમ જોવા મળ્યો. વહેલી સવારથી જ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શનાર્થે ઉમટી પડ્યા હતા, જેના કારણે સમગ્ર મંદિર પરિસર ભક્તિમય માહોલથી ગુંજી ઉઠ્યું. ગબ્બર પરિક્રમા મહોત્સવના ભાગરૂપે દર્શન સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. સ્પર્ધામાં કુલ 1012 સ્પર્ધકોએ ઉત્સાહભેર ભાગ લીધો. સ્પર્ધાને ચાર મુખ્ય કેટેગરીમાં વિભાજિત કરવામાં આવી, જેમાં open category, employee category, boys category અને ગર્લ્સ કેટેગરીનો સમાવેશ થાય છે. patan લેવા પાટીદાર સમાજ સેવા મંડળ દ્વારા 8 ફેબ્રુઆરી 2026ના રોજ 24મા સમૂહ લગ્ન ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. મોતીશા દરવાજા બહાર આવેલી ખોડિયાર માતાજીની વાડી ખાતે યોજાનાર આ પ્રસંગે સમાજના નવ દંપતીઓ પ્રભુતામાં પગલાં પાડશે.
ભવનાથમાં આગામી 11થી 15 ફેબ્રુઆરી દરમિયાન યોજાનાર મહાશિવરાત્રી મેળાની તૈયારીઓ પૂરજોશમાં ચાલુ થઈ ગઈ છે. આ વખતે મેળાને લઈને અમુક મહત્વપૂર્ણ ફેરફારો કરાયા છે, જેમાં આ વખતે મેળાની શરૂઆત ગિરનાર દરવાજાથી કરવામાં આવશે. બીજી તરફ રવેડીનો રૂટ 500 મીટર વધારી 2 કિલોમીટર સુધીનો કરાયો છે. આ સિવાય મેળાના પ્રથમ દિવસે સાધુ સંતોનો ભવ્ય નગર પ્રવેશ પણ યોજાશે. જૂનાગઢમાં આજે વહેલી સવારે સાધુ સંતોની ભૂમિ અને ગરવા ગિરનારની ગોદમાં એક અનોખો ઉત્સાહ અને જોમ જોવા મળ્યો છે. રમત ગમત અને યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ તથા જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે આયોજિત 18મી અખિલ ભારત ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધાનો વહેલી સવારે ખુશનુમા વાતાવરણમાં પ્રારંભ કરવામાં આવ્યો છે. પોરબંદર દ્વારકા નેશનલ હાઈવે પર આજે એક કાર પલટી મારી ગઈ છે. અકસ્માતમાં કારને ભારે નુકસાન થયું છે, પરંતુ સદનસીબે કોઈ જાનહાની થઈ ન હતી અને મુસાફરોનો આબાદ બચાવ થયો હતો. અમદાવાદના મેયર પ્રતિભા જૈનના મત વિસ્તાર શાહીબાગ સહિત શહેરના કોટ વિસ્તારમાં ગણાતા એવા જમાલપુર, શાહપુર, દરિયાપુર, દિલ્હી દરવાજા, કાલુપુર, અસારવા સહિત વિસ્તારોમાં આજે 1 ફેબ્રુઆરીના રોજ પાણી આવ્યું નથી. મધ્ય ઝોન વિસ્તારમાં પાણી પૂરું પાડતા દુધેશ્વર વોટર વર્કર્સમાં કોતરપુર વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટની મુખ્ય લાઇનનું જોડાણ કરવાનું હોવાના કારણે 30 જાન્યુઆરીએ દુધેશ્વર વોટર વર્કર્સ બંધ કરવામાં આવ્યું હતું.